ગુજરાતમાં સૌપ્રથમવાર શીલજમાં INDI કાર્ટિંગ અમદાવાદ દ્વારા કાર રેસિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રી બ્રિજ મોદીના જણાવ્યા અનુસાર 300થી પણ વધુ લોકોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે, જેમાં જુનિયર, સિનિયર, ચિલ્ડ્રન, કોર્પોરેટ એવી ઘણી બધી અલગ અલગ કેટેગરીઓ આ કોમ્પિટિશનમાં હતી. ગુજરાતમાં સૌ પ્રથમવાર આટલું મોટું આયોજન કરવામાં આવ્યું હતું. 50થી પણ વધુ લોકોને અલગ અલગ કેટેગરીમાં ટ્રોફી અને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
તો આપણે અહીંયા ઇન્ડિકાર્ટિંગ અમદાવાદમાં છીએ. સ્ટેલર ઇન્ડિકાર્ટિંગ અમદાવાદનો આ રેસ છે. ઓફિશિયલ એફએમએસસીઆઈ રેસ છે આ. એટલે એફએમએસસીઆઈ જે છે તે આપણી ઇન્ડિયન મોટરસ્પોર્ટ ફેડરેશન છે. બધું જે રેસિંગ થાય છે ઇન્ડિયામાં તે એફએમએસસીઆઈની તરફથી થાય છે. તો this is an official race and first time in Ahmedabad, I think 18 વર્ષમાં એક ઓફિશિયલ એફએમએસસીઆઈ રેસ થાય છે અહીંયા અમદાવાદમાં ને ટર્નઆઉટ ઘણી જ સરસ છે. ઘણા લોકોએ પાર્ટ લીધેલા છે. પૂનાથી આવ્યા છે, મુંબઈથી આવ્યા છે, આખા ગુજરાતમાંથી આવ્યા છે, બીજા પણ સ્ટેટમાંથી બધા લોકો આવ્યા છે. તે જે એનું રિસ્પોન્સ છે તે બહુ ઘણી સરસ છે ને એનાથી શું થવાનું છે કે જે પણ ગુજરાતીઓ ડ્રાઈવર છે એ લોકોને કોમ્પિટિશનમાં ઓપોર્ચ્યુનિટી મળશે, એ લોકો બેટર ડ્રાઈવર્સ થશે ને I think overall for Gujarat motor sport અહીં ઘણી જ ગુડ ઇવેન્ટ છે.